એટલે મારે ખાસ એ બધા લોકોને કહેવું છે કે ઇઝી રહીને નકારાત્મક સમયને થોડો પસાર કરશો તો ચોક્કસ તમારી અંદર પોઝિટિવિટી આવશે. કે જે વ્યક્તિ પોતે થોડાક સમય માટે પોઝ લઈને પછી જો એનું બિહેવિયર કરતું હોય છે તો એ વ્યક્તિને વિચારવાનો સમય મળે છે. આપણું મગજ બહુ ઝડપથી વિચાર કરે છે અને આપણને ઇમોશનલ નહીં પણ બુદ્ધિની દ્રષ્ટિએ, ઇન્ટેલેક્ચ્યુઅલ દ્રષ્ટિએ પ્રતિક્રિયા આપવાની તક આપે છે. બહુ ઓવર રિએક્ટ કરવાની જરૂર હોતી નથી. ઘણી બધી વખત આપણે એવું જોયું છે કે ઓવર રિએક્ટ કરવાને બદલે ટેમ્પરરી ગુસ્સાના કારણે પરમેનન્ટ સંબંધો બગડે છે.
આવા જ એક સલાહકાર મોટિવેશનલ મોર્નિંગમાં આપણી સાથે સિનિયર સાયકોલોજિસ્ટ અને કોલમિસ્ટ ડોક્ટર પ્રશાંત ભીમાણી જોડાઈ ગયા છે. પ્રશાંતભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે.
Thank you.
Frustration પર અત્યારે લોકો ફ્રસ્ટ્રેટ બહુ જલ્દી થઈ જતા હોય છે, અગ્રેશન પણ લોકોમાં વધારે આવી ગયું છે કે થોડીક એક એવી સિચ્યુએશન આવે, ડિરેક્ટ એ રિએક્ટ કરવા લાગે છે, અને જે અત્યારનો દોર ચાલે છે એ પણ થોડો ઘણો મુશ્કેલ વધારે છે એવું આપણે કહી શકીએ.
Right, બિલકુલ રાઈટ.
ત્યારે મનને શાંત રાખવા માટે શું કરવું?
સૌથી પહેલું તો એ છે કે તમે રિએક્ટ નહીં પણ રિસ્પોન્ડ કરો. એટલે તમે કોઈ પણ ઘટના બને છે ત્યારે એક સેકન્ડ માટે ઘટના વિશે થોડો વિચાર કરીને પછી પ્રતિક્રિયા આપો.
જી
આપણે પ્રતિક્રિયા આપવામાં ખૂબ ઉતાવળા છીએ. એ સોશિયલ મીડિયા હોય કે બીજું કોઈ મીડિયાની અંદર આવતી વાત હોય કે આપણી રિયલ લાઈફમાં હોય, આપણે તરત જ જજમેન્ટલ થઈ જઈએ છીએ. કોઈ પણ વ્યક્તિ વિશે અમુક સિક્કાઓ મારતા થઈ જઈએ છીએ, એને સર્ટિફિકેટ આપતા થઈ જઈએ છીએ, એને અમુક પ્રકારની અપ્રુવલ આપતા અને ડિસઅપ્રુવલ આપતા થઈ જઈએ છીએ. તો આપણે એ સમજવાનું છે કે કોઈ પણ વ્યક્તિ જે છે એ એના સંજોગો પ્રમાણે એ વર્તન કરતી હોય છે. જો આપણે આ યાદ નહીં રાખીએ તો પોતાના માટે અને બીજાના માટે મુશ્કેલી થશે. એટલે મારે ખાસ એ બધા લોકોને કહેવું છે કે ઇઝી રહીને નકારાત્મક સમયને થોડો પસાર કરશો તો ચોક્કસ તમારી અંદર પોઝિટિવિટી આવશે. અને ફ્રસ્ટ્રેશન, ડિપ્રેશન આજના જમાનામાં ખૂબ વધી ગયું છે, એમાં કોઈ બેમત નથી. અત્યારે આપણે બધા જ નાની નાની વાતોમાં ગુસ્સે થઈ જઈએ છીએ અને આના માટે એક જ વસ્તુ કરવાની છે કે શું ખરેખર આવું કરવાથી મને ફાયદો થાય છે, સામેવાળાને ફાયદો થાય છે, ત્રીજી કોઈક વ્યક્તિને ફાયદો થાય છે? જો આનો જવાબ ના હોય તો મહેરબાની કરીને એવી ટેવ પાડો કે થોડીક સેકન્ડ પછી તમે રિએક્ટ કરો. ઘણી બધી વખત આપણે આવું નથી કરતા ને એટલા માટે વાતનું વતેસર થઈ જાય છે અને પ્રોબ્લેમ્સ ઊભા થાય છે. ઘણી બધી વખત સામેની વ્યક્તિ ક્યારેક જડ હોય કે સમજતી ના હોય અને ગુસ્સો આવે તો એ અલગ બાબત છે, એ સ્વાભાવિક છે કે ગુસ્સો આવે. પણ ક્યારેક એવું થતું હોય છે કે તમે પોતે તમે આત્મનિરીક્ષણ કરશો, અમુક ગુસ્સાની પળ પતી ગયા પછી જો તમારી જાતને પૂછશો તો તમને એવું ચોક્કસ થશે કે આ ગુસ્સો મારે કરવા જેવો નહોતો, કદાચ વાત બીજી કોઈ રીતે પણ પતી ગઈ હોત અને સંબંધો સચવાઈ ગયા હોત. એક બહુ ઇન્ટરેસ્ટિંગ તમને સરસ વાત કહું છું કે જે વ્યક્તિ પોતે થોડાક સમય માટે પોઝ લઈને પછી જો એનું બિહેવિયર કરતું હોય છે તો એ વ્યક્તિને વિચારવાનો સમય મળે છે. આપણું મગજ બહુ ઝડપથી વિચાર કરે છે અને આપણને ઇમોશનલ નહીં પણ બુદ્ધિની દ્રષ્ટિએ, ઇન્ટેલેક્ચ્યુઅલ દ્રષ્ટિએ પ્રતિક્રિયા આપવાની તક આપે છે. એટલે થોડા ઇઝી થાવ, રિલેક્સ થાવ અને એ રીતે આગળ વધો. બહુ ઓવર રિએક્ટ કરવાની જરૂર હોતી નથી. ઘણી બધી વખત આપણે એવું જોયું છે કે ઓવર રિએક્ટ કરવાને બદલે ટેમ્પરરી ગુસ્સાના કારણે પરમેનન્ટ સંબંધો બગડે છે.
જી, એકચ્યુઅલી અત્યારે સૌથી વધારે એ જ થતું આપણે જોયું છે કે ટેમ્પરરી કોઈ એક રીઝન હોય કે જેના કારણે પરમનન્ટ રિલેશન છે એ ખરાબ થઈ જતા હોય છે. પહેલાંના જમાનામાં આપણે જોયું છે કે સંબંધો ટકતા હતા, પરંતુ અત્યારે એક જ સેકન્ડમાં કંઈક એવું બોલવાથી અથવા તો કંઈક એક રિએક્શનના કારણે સંબંધો તૂટી જતા હોય છે.
હમ યસ.
અને જો આપણે આગળ વાત કરીએ, અત્યારે જનરલી એક્ઝામ્સ આવે છે આજે પણ, તો વિદ્યાર્થીઓ છે એક્ઝામ ટાઈમે નાસીપાસ થઈ જતા હોય છે.
હમ
ઘણીવાર એ નથી ખબર હોતી કે કેવી રીતે પ્રિપેરેશન કરવી એક્ઝામના આગળના દિવસોમાં.
હમ હમ હમ
અને ઘણી વખત એવું પણ થાય છે કે પેરેન્ટ્સે એના બાળક સાથે કેવું બિહેવિયર રાખવું જોઈએ આ દિવસો દરમિયાન, જેથી એ થોડું પોઝિટિવ ફીલ મળે, એક સારા વાઇબ મળે.
હમ હમ પરીક્ષા માટે વિદ્યાર્થીઓને મારે ખાસ કહેવાનું કે એટલું યાદ રાખજો કે મહેનતનો કોઈ વિકલ્પ નથી. પહેલી વાત તો આ છે, તમારે મહેનત તો કરવી પડશે. જો જીવનમાં કંઈક મેળવવું હોય તો મહેનત એ ડેફિનેટલી જરૂરી છે. જો કોઈ પણ વ્યક્તિ તમને એવું કહેતું હોય કે શોર્ટકટથી તમને આટલી યાદશક્તિ તમારી વધી જાય અને તમે આ બધું લખી શકો, એ વાતમાં બહુ માલ નથી. મનોવિજ્ઞાન એમાં માનતું નથી. તમારે લર્નિંગ પ્રોપર કરવું પડે, અન્ડરસ્ટેન્ડિંગ પ્રોપર કરવું પડે, રિવિઝન પ્રોપર કરવું પડે, લખવાની ટેવ રાખવી પડે અને પછી તમે ચોક્કસપણે પરીક્ષામાં સફળ થઈ શકો. સમય ઓછો હોય તો તમારા ટાઈમને મેનેજ કરો, તમારા સિલેબસને અને તમારા બાકી રહેલા દિવસોને એનો રેશિયો ગોઠવો કે એક દિવસમાં તમે કેટલું તૈયાર કરી શકો છો. ફરીથી હું કહું છું, તમે લખીને તૈયારી કરો, તમને ચોક્કસ સફળતા વધારે સારી મળશે. બીજી વાત કે જે વ્યક્તિ પોતાના દિવસને ત્રણ વિભાગમાં વહેંચે છે, જેમ કે પરીક્ષાની તૈયારી કરવામાં, ઊંઘવામાં અને ત્રીજો ભાગ રોજિંદી ક્રિયાઓ કરવામાં, તો એને આ ત્રણ વિભાગમાં પોતાના દિવસને વહેંચે છે તો એને વાંધો આવતો નથી. એટલે તમારી પાસે ચોવીસ કલાક છે, તમે ત્રણ વિભાગમાં વહેંચો અને તમે ટાઈમ મેનેજમેન્ટ કરો, ચોક્કસ ફાયદો થાય છે. વાંચતી વખતે જો તમને કંટાળો આવતો હોય તો શરૂઆત થોડા સહેલા સબ્જેક્ટથી કરો, પછી અઘરો સબ્જેક્ટ હાથમાં લો અને પૂરું કરો ત્યારે પણ સહેલો સબ્જેક્ટ હાથમાં લો, તો ચોક્કસપણે તમને ખૂબ મજા આવશે. અને યાદ રાખીએ કે જો મોટેથી બોલીને વાંચીને તૈયાર કરશો તો પણ તમને ચોક્કસ ફાયદો થશે. તમને ક્યાંય પણ ન ખબર પડે તો તમે તમારા શિક્ષકને પૂછતા શરમાશો નહીં, અચકાશો નહીં. શિક્ષકો તમને જવાબ આપવા માટે જ છે. તમને ક્યારેય પણ એવું લાગે કે ના, આમાં તો હું બધું જ ભૂલી ગયો, મને ખબર જ નથી પડતી, તો ફરીથી શિક્ષક પાસે જઈ અને એને સમજી લો. એ યાદ રાખો કે જો તમે બરાબર સમજ્યા હશો તો યાદ રાખવાનું સરળ બનશે અને એટલા માટે પ્રેક્ટિસ પણ કરવી પડશે.
કોઈ એવી અમેઝિંગ કે કોઈ એવી ચમત્કારિક યાદશક્તિની ટેકનિકો નથી કે જે તમને પરીક્ષામાં સફળતા અપાવી શકે. કદાચ કોઈક એકાદ બે વ્યક્તિને એવું યાદ રહી ગયું હોય તો જુદી વાત છે, પણ મોટાભાગના લોકોએ મહેનત કરવી પડે છે, રિપીટેશન કરવું પડે છે અને અન્ડરસ્ટેન્ડિંગ સાથે લખવું પડે છે.
જી.
હવે વાત રહી પેરેન્ટ્સની, તો પેરેન્ટ્સે શું ધ્યાન રાખવાનું? તો માતા પિતાએ બાળકોને એવું પ્રેશર કરવાની જરૂર નથી કે જો હવે આટલા જ દિવસ બાકી છે, તારી પાસે આટલા જ કલાક બાકી છે, તું ભણી લે, નહીંતર શું કરીશ, તું ભવિષ્યમાં ભૂખે મરીશ કે તારું શું થશે અમને ખબર નથી. આવા બધા આત્યંતિક વિધાનોથી દૂર રહેવું જોઈએ. બીજું કે માતા પિતાએ બાળકના એક મિત્ર બનીને એની વાત સાંભળવાની કોશિશ કરવી જોઈએ. ઘણી બધી વખત બાળક જે છે એ તકલીફમાં હોય છે, એ તકલીફ એને ખબર નથી પડતી કે હું આટલી મહેનત કરું છું, મને ક્યારેક યાદ કેમ નથી રહેતું. એને સ્ટ્રેસ, એન્ઝાયટી, પરફોર્મન્સ એન્ઝાયટી થઈ જાય છે. પરીક્ષામાં ભૂલી જવાય એવું લાગે છે, પરીક્ષામાં જેવા બેસે એવું થાય છે કે બધું જ હું ભૂલી ગયો, વાંચ બહુ જ વાંચેલું હોય તો શું કરવાનું? તો આવી બધી બાબતો માટે તમે શરૂઆતથી જ એની સાથેની વાતચીત ચાલુ રાખો, બાળકની વાતને સાંભળો, એના માટે યોગ્ય બેલેન્સ્ડ ફૂડ ઘરમાં બનાવો. બીજી વાત કે બાળકો પર બિલકુલ પ્રેશર ના કરો. તમે જે નથી થઈ શક્યા એ બાળકોને થવા માટે ક્યારેય પણ દબાણ ન કરો. અને યાદ રાખો, પહેલાં કરતાં હવે એટલા બધા ઓપ્શન્સ અવેલેબલ છે, એટલા બધા વિકલ્પો કરિયરના છે કે બાળક એક નહીં તો બીજું કંઈક થશે. માત્ર ડૉક્ટર, એન્જિનિયર કે સીએ થાય તો જ જીવન જીવવા લાયક છે એવું હવે રહ્યું નથી. હવે ઘણા બધા એવી કરિયરના ઓપ્શન્સ છે કે જેનાથી બાળક જીવનમાં પ્રગતિ કરી શકશે. તમે એની સાથે રહો, એના માથા પર ના રહો, આ ધ્યાન રાખજો.
પ્રશાંતભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you very much.
તો આવી જ રીતે મોટિવેશનલ મોર્નિંગમાં અમે આપને અલગ અલગ મોટિવેશનલ સ્પીકર સાથે મળાવતા રહીશું, સલાહકાર સાથે મળાવતા રહીશું. અને પ્રકૃતિનો પણ એક નિયમ છે અને કહેવાય છે ને કે અંધારા પછી અંજવાળું ચોક્કસ થાય છે. બસ આપણે આમાં માની લેવું જોઈએ અને એને અનુસરવું પણ જોઈએ, થોડું પોઝિટિવ રહેવું જોઈએ. તો આવી જ રીતે આપણે દરરોજ મળતા રહીશું. હાલ મને રજા આપશો. નમસ્કાર.